હા હિતેશ ભા,
અહીંયા આ બેઠો
હેડો એટલે ત્યોકણ તાપણું કરવા જવું.
જો અહીંયા
ત્યોકણ
તો એટલે
ત્યો ટાઈમ પાસ કરશે.
ચલો.
હિતેશ ભા, તમને શું વાત કરું યાર, રોજડા બહુ આવે.
હા યાર, કોક બોત આવે છે રોજ. યાર, જાડે જાડે ભૂંડ બોત આવે.
ઓય ઓય હિતેશી,
હું જગ્યા સારી છે, હું બેસે ને.
કોઈ કણ સારું રહેશે.
હા
ઓય કણ
અરે થોડોક લકડા લઈ લો હવે.
લાકડા બીજે લાવવા પડે.
હા લઈ લો.
યાર બહુ ઠંડી આવે.
આ ડોહો મારો બેટો આધણા લેવા ગયો છે, મને આવે છે ઢાઢ નીચે આવશે. હા પિન્ટુજી લાકડા લાવે
ઓવે લાયો.
ફટાફટ દેવતા હળગો, મેરે તો ઢાઢ
લ્યો આ પડિયા.
અમે હળગો ને. અમે એ છે પિન્ટુ લે, તમે હળગાવતા નથી.
યાર હું કરું પણ હળગે ત્યારે.
અભી લાવ મેરે કો દો. હળગતો ચમ નહીં? અભી
હિતેશ ભા, શું કરે તમારે એન્જલ ડોકરી?
અરે મારે છે ડૂસી છે,
તો હું એટલે યાર જૂઠું બોલો.
મો તો યાર હાંડો તો.
એટલે ચોકણ ઈકણ શું કરે છે? એટલે બે ડોકરા શું કરે છે? મારે જોવા જવું પડશે. એટલે બા તાપડો કરે શું?
હું યાર તાપણું કર્યું છે છોકરા
એવું
ચોથી આવે.
હું ખેતરમાં ગયો તો ઓટો મારવા.
ઓ હે
બીજું કેવું ચાલે બા?
રેડી ચાલે.
ડોશી બીજી
મારે કે ડૂસી દે તો
ક્યાં
યાર આ તો બહુ જૂઠું બોલે.
કેમ જૂઠું બોલો છો?
છે જૂઠું બોલ્યો?
ઓહો, સરપંચ તો પેલર બેઠા છે. હા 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 હા.
એ તો નથી.
ઓહો બા, શું કરો?
કોઈ બેઠા હવે રોદડાની ઓર રાશી.
એવું છે એમ?
ઓય ચે જો તો
હડો. કોઈ નહીં બા, ખેતરમાં જો તો ઓટો મારવા.
રોદડા આવે હતી કે નહીં લ્યા?
રોદડા તો હમણાં નહીં આયા યાર.
ઓએ
હા,
આ હમણાં ખેતરમાં ઓટો મારવા ગયો તો હમણાં આવ્યો.
એવું છે એમ?
હોય હમણાં એ થઈ હોય.
હા બરોબર. બા, કોક ધોની વાતો કાઢો ને.
તમે કાઢો પછી હું કાઢું.
અરે બા, હા
બા તમને બધી ઠા હોય.
ઓએ અલ્યા પિન્ટુ થી તમને કોઈ વાત આવડે છે કે નહીં?
ના યાર, તમે કો કહો તો જૂના જમાનાની વાતો મોડો એમ.
મને તો નથી આવડતી. એ રહી ગઈ.
શું તમે તો આબરૂ ઘટાવો મારી.
આ છોકરા હમણાં ઓબળ છે, આગળ તઈને કહે છે કે એવું જે ડોન તો કે બે વાતો નથી આવડતી.
કોક નવું ઘાટો નવું.
બા સોના લગન તો બધું ભૂલી ગયા મને લાગે છે.
બોલે જા.
અલ્યા હું ક્યાં ભૂલ્યો હતો?
તો
હું ના ભૂલું.
અરે એક વાત તો હજી યાદ હશે કે તમને?
છોકરો તમે તો હવે જી ના ખાઈ ગયો.
હા ચમ
પેલા હું મોટી યાર હતો તો કશો ભરીને જી ખાઈ દા તો બાર.
વાત કહું.
હમ
હવે આ જીવ ખાવાની વાતો કરે કરશો ભરી.
હમ
હાલ ટીપરી સિંગતિલ નથી મળતા એમ.
હોય દૂઠો છે પાછો ડોસ.
હા બરોબર.
મારા બેટા એ પિંડા છોકરા કોક વાતો કરે.
ના તમે કોઈ હાસુ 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 હાસુ.
હારું ને
તો બા મોડો હડો.
બીજું?
બીજું તો રેડી છે.
ના ના બીજું કોઈ.
છોકરો
હા
હા
એટલે અમારા રણામનની એક વાત કરો.
હા
મારા બેટા કાળા પડતા. હા ના એના કાળાગા નું પાણી નેહરતું કે નહીં
હા
હા.
એનેથી તમે પગ ધોતા પાછા.
એવું.
હે બા, આપણે ઈ બિયારણ પડ્યું હોય તો હાલો ને એમન.
એ ઈ તો મારો બેટો છોકરી કે ખોયું બધું.
એમ બાપુ, તમે એવું કોક બોલો કે
ઓય
આ માર મોટા ભાઈને વધારે અનુભવ છે. આ કે ઈ હાસુ અમારે,
એમ
ઓય
અમે ઈયન ચેડના થા.
તો બા કરી નાખો બીજી વાત હેડો.
હવે પિન્ટુ થી કરશે એક બે વાત.
એટલે છોકરો પેલના જમાનાની તો શું વાત કરો, પેલા અમે હાશે કુવા ખોદતા.
હા હા એવું છે એમ?
હોવાય તમાથી ના બને, અમે પાવડે પાવડે ખોદતા હાશે.
તો બાપુ ભાઈ કાંટા કેવા
અને અમે તો પાછા ખોડા હાથથી વાળતા.
એવું છે
ઓય
રાતના એમાં એક એક વાગ્યા સુધી પોણી વાળતા.
અને દંભોય બોજી નાખતા પાછા હાથથી તો. હવે લૂડરા આયે છે.
એવું.
તમને તો હવે બોધવાનું કે છે તો બોજજો બા.
બા, આમાંથી તો આટલી માટી ઉપડે એમ નથી હાલ.
ના આમાંથી તો ના મળે.
અમે તો પેલા કોથળા કોથળા માટી ઉપાડીને લાવતા ઘરે.
બા વાતો તો અભળી.
ઓ ભાઈ ઓય
હોબળી હોબળી માર બા ઘણી કરતા.
એ તો હવે સોલર આયર હતી, નકર પેલા તો અમે કુવામાં ઉતરતા, બાર ફોટો ઉતરી જતો ને તો અડધી રાતના મય ઉતરતા.
હા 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 એવું બા એમ?
ઓય તો પેલો રૂપિયાનો કેટલું મળે તો ખબર છે?
હા
આટલું મળતું.
બા, પણ રૂપિયાનો તો હવે તો આટલો નખ ભરી નથી આવતો.
ઓય અમે રૂપિયાની મજૂરી કરતા, અને હવે તો પાંચસો ની.
હા હા
ઓય છોકરાને તો પચાસ રૂપિયા હાલત લેતાય નથી, ઓહો રૂપિયા જોઈએ.
હા હોવે.
મોસો તો તું શું રાખે? પેલકાર મોસો તો અમે રાખતા, આ પૂળો ને પૂળો રાખતા.
ના હોય
છોકરો તો આમ કરીને પાસે કરીને હેડતો પાસ.
એમ.
એક વાત મોડું વળે, આમ મોન પિંડો એક વખત ગોદે ખાવા જાતા હતા ફળો, તે મો સડ્યો થોડોક અધે અને પિંટુ થી ઉભા હતા થોડાક નેસા.
હા હા મોડો. હા હા હા
તે પિન્ટુ થી મારા બેટા ઉભા, તે સુડે લઈ આ હા બાસ, અને આવા આવા તો દોત.
હા હા હા
તે પિન્ટુ થી તો બી ઉડી ગયા.
હા
મો તો ના બી ઉડ્યો, મો તો રો માથે સુડેલ નું કીધું પાછી દે, હું ઉડ્યો વાડ ફાડતો.
હા હા હા
પિન્ટુ તો પિન્ટુ થી તો આગળ થઈને ઉભા.
હા હા હા
પિન્ટુ થી કીધું ચમ ઉડી ગયા? પિન્ટુ થી કે સુડવેલ હતી. ઓ કીધું સુડવેલ ની તો પાડી જીરી થાપ ભેગી.
બા તમે તેમ જ વાળા કેવરાય હો.
હા હો હો.
હવે છોકરા તો કોક છોકરા તો હોલા ઉડશે તોય ઉડી જશે મારા બેટા.
સાચી વાત.
તમે મોમો બાપ થી ભાલ્યા કે નહીં?
ના.
મોમો બાપ થી પેલા હાજરો હાજર હતા વાત. અમે ઓયથી છેતરી પાટલી જતા ને ગામમાં, તો અમને જાતો ઉધી પાછા છેડી રહ્યા હતા.
હા એમ
ઓય હા
મોમો બાપ દી ચેવો લુગડા પહેરતા?
તોળ.
એમ મો તો કીધો મારે મોમો.
ઓય અલ્યા તાર મોમો ને ઓલા ઘોડા માથે બે તાર મોમો
હા એવું છે એમ?
છોકરો પેલની શું વાત કરું તમને, પેલા અમે જ્યાં ખેતરમાં માટી લેવા, તે અમે તો ભાડા તો તરતો સુડમેલો
હા હા હા
મોય ભેગો હતો.
કોથળા ભરેરી છે.
એવું છે એમ?
ઓય
શું હિતીશભાઈ હાસો?
હા હા તો યાર
સુડમેલું ભરેરી છે, કોથળા લીધેરી છે માટી.
હા
દિવાળીનું ઓગણું કરવા લીધા દીધી.
બા આગાશીને પૂછો નહીં થોડો.
હવે આ તો મારો બેટો બિયાતો હતો.
આ અમારા હેતાજ ભાઈ.
હા
એ તો સુરમેલ ને કેરી બારી કીધું ચે લીધા છે માટી, કે જીવાળી આવી છે કે ઓગણું કરવા કે લીધો.
હા હા
મેં કીધું લીધો.
હા
અમે એકવાર ડીસા સામાન લેવા ગયા, એ મારી બેટી નદી આવે તળામ તોડ.
હા હા
તે બળદ તો મારા બેટા તેમાં તેમાં હેડી.
હા
તે મેં બળદના કોનમાં થઈને કીધું કે બળદ ની કે ઉલકા ભાઈ કે આ શું આવે છે?
હા હા
તે બળદ તો મારા બેટા ઉપડ્યા, નજી આવતો સુધી તો બારે નીકળી ગયા બળદ.
હા એવું છે એમ બા?
ઓય હવે તો મારી બેટી ગાડી આવી રહી હતી.
હં.
હા
મારે તો કળેથી ગુડા મથી તો બેહરા એમ નથી.
હેડો મારો બેટો હવે જેવતા એવો લઈ ગયો છે. હવે ઘરે કઈ હુઈ રે.
હેડો બા, અમે એટલા ઉધી આવવાના.
ચમ તમે તો બે હો, તમે તો મોટી યાર તો બે હો ઘડી.
ના ના બા, અમે નહીં હવે બીક. ના ના બા, બીક આવે.
અમે હવે બિયા મોડ્યા ભળો છોકરો પિન્ટોલી.
અરે અરે ઓલી તમે કીધી સુડવેલ આવે રી તો.
એટલે એક જેલ ડોકરી વાઈટ જોઈને રહી છે તમાર તો.
અલ્યા મારે છે ડુસી છે, મારો જીવ બૂટ લીંદા કરે છે બાપ.
હે મુકા.
મારા વાત કહો, મારા બેટા પેલા ડોહા બે ઓય ફાડતા હતા મોટી મોટી.
હા હા હા, ઈ તો ડોહા છે, ઈ તો એવું તો રહેવાનું.
છોકરો શું વાતો કરે?
કોઈ નહીં બા, ઈ ઓલી કા આઈ નથી ઓલી તમે
મન દુઃખની વાત.
ઓય તો ધૂળ મેળ લાગે છે પાછું.
કીધી હતી ને. હા, ઈ સુડવેલ વાત કરતા. હેડો હવે કોઈ જાવ.
હેડો.